મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરશું કે તમે પોતાના ઘર બેઠે રેશન કાર્ડનું eKYC કઈ રીતે કરી શકો છો, જેથી તમારે ઓફિસે જવાની જરૂર ના પડે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે તમારે રેશન કાર્ડ eKYC કરવા માટે શું શું ડોક્યુમેન્ટ તમારા પાસે રાખવા જોઈશે અથવા તો કઈ કઈ એપ્લિકેશનની જરૂર પડશે. તો મિત્રો, સૌપ્રથમ તમારા પાસે રેશન કાર્ડ હોવું જોઈએ. બીજા નંબરે તમારી પાસે પોતાનું આધાર કાર્ડ હોવું જોઈએ. જો આધાર કાર્ડ અસલ નથી તો ઝેરોક્સ અથવા તો આધાર કાર્ડનો સાચો નંબર તમારા પાસે હોવો જોઈએ. ત્રીજા નંબરે તમારા આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. જો તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક નથી તો ઓનલાઈન eKYC નહીં થાય. ચોથા નંબરે રેશન કાર્ડ સાથે તમારું આધાર સીડ હોવું જોઈએ. સીડ અને eKYC બંને અલગ વસ્તુ છે. તમારા રેશન કાર્ડ સાથે તમારું આધાર સીડ હોવું જોઈએ. જો આધાર સીડ નહીં હોય તો ઓનલાઈન eKYC નહીં થાય, તો તમારે ઓફિસે જઈને જ રૂબરૂ KYC કરાવવું પડશે. પાંચમા નંબરે તમારી પાસે my ration app હોવી જોઈએ, જે આપણે આગળ વિડીયોમાં કઈ રીતે ઇન્સ્ટોલ કરશો તે વાત કરશું. અને છઠ્ઠા નંબરે તમારે આધાર ફેસ આરડી એપ્લિકેશનની જરૂર પડશે. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળી જશે, પરંતુ પ્લે સ્ટોરમાં જે નવી વર્ઝન છે તેમાં એરર આવે છે. તો હું તમને સજેસ્ટ કરીશ કે હું તમને મારા વોટ્સએપ મારફતે જે જૂની વર્ઝન આપું આ એપ્લિકેશનની, તેનો ઉપયોગ કરજો, જેથી તમારે એરરોનો સામનો ઓછો કરવો પડે. અને આ એપ્લિકેશન તમને કઈ રીતે મળશે એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. અને મિત્રો, એક ખાસ વાત કે જ્યારે તમે eKYC કરશો ત્યારે તમારે ઘણા બધા એરરનો સામનો કરવો પડશે, કારણ કે જે એપ્લિકેશનથી આપણે eKYC કરીએ છીએ તે સરકારી એપ્લિકેશન છે. તો મેં એ બધા એરર પરના સોલ્યુશનનો વિડીયો ઓલરેડી બનાવી રાખેલો છે, જેની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તે વિડીયો તમે જોઈ લેજો એટલે તમને સોલ્યુશન મળી જશે. અને eKYCને લગતા બીજા પણ મેં મહત્ત્વના વિડીયો બનાવી રાખેલા છે, જેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને જો ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી આવા મહત્ત્વના વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો સૌપ્રથમ પ્લે સ્ટોરમાં જઈ અને my ration app install કરી અને ઓપન કરી લેશો. જો તમારે my ration એપમાં ઓલરેડી કોઈ એકાઉન્ટ છે તો તમે અહીં મોબાઈલ નંબર નાખી અને OTP મગાવી અને લોગિન કરી શકો છો. પરંતુ જો તમે my ration એપમાં નવા છો તો તમારે અહીં નવા વપરાશકર્તા પર ક્લિક કરવાનું છે. અહીં તમે પોતાનું પૂરું નામ એન્ટર કરશો, ત્યારબાદ અહીં પોતાનો મોબાઈલ નંબર એન્ટર કરી અને મોબાઈલ નંબર ચકાસો પર ક્લિક કરશો. ત્યારબાદ તમારા આ મોબાઈલ નંબર પર એક OTP આવી જશે, જેમ કે તમે ઉપર જોઈ શકો છો. તો આ OTPના મેસેજની અંદર તમારે ચાલ્યું આવવાનું છે. તો મિત્રો, અહીં તમે કન્ફ્યુઝ થતા હોય છો, OTP તમે આ એન્ટર કરતા હોય છો, પરંતુ આ OTP નથી, આ OTPનો નંબર છે. તો તમારે OTPમાં આ જે તમને આપેલું છે એકડા બગડા સાથે ABCD પણ આપેલું હશે, તે એન્ટર કરવાનું છે. તો તે OTP અહીં એન્ટર કરી અને મારી નોંધણી કરો પર ક્લિક કરશો. તો હવે તમે અહીં એ મોબાઈલ નંબર ફરીથી એન્ટર કરી દો, અહીં OTP મોકલો પર ક્લિક કરી દેશો. તો તમારા મોબાઈલ નંબર પર એક OTP આવી જશે. તે OTP તમારે અહીં એન્ટર કરી દેવાનો છે. OTP 6 આંકડાનો જે હશે તે જ તે તમારે એન્ટર કરવાનો છે. હવે અહીં વિગતો બતાવો પર ક્લિક કરશો. હવે અહીં ત્રણ લાઇન તમને દેખાઈ જશે, આના પર ક્લિક કરશો. તમને અહીં ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. તો તમારે અહીંથી સાવ નીચે સ્લાઇડ કરવાનું છે. તો તમને અહીં એક પ્રોફાઇલનો ઓપ્શન દેખાશે, ત્યાં ક્લિક કરશો. હવે અહીં તમારે તમારું રેશન કાર્ડ લિંક કરો તેના પર ક્લિક કરવાનું છે. તો હવે અહીં તમારે રેશન કાર્ડનો નંબર દાખલ કરવાનો છે. ત્યારબાદ અહીં જેના નામનું રેશન કાર્ડ છે તેના આધાર કાર્ડના છેલ્લા 4 આંકડા અહીં એન્ટર કરવાના છે, દાખલ કરવાના છે અને નીચે તમારું રેશન કાર્ડ લિંક કરો આના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ સંમતિપત્ર આવી જશે, જે તમારે એકવાર વાંચી લેવાનું છે અને ત્યારબાદ અહીં હું સંમતિ સ્વીકારું છું આ બોક્સ પર ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ આધાર OTP generate કરો પર ક્લિક કરી દેશો. હવે જેના નામનું રેશન કાર્ડ છે તેના આધાર કાર્ડના છેલ્લા 4 આંકડા તમે જે એન્ટર કર્યા હતા તે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક છે તેના પર એક OTP આવશે. તે OTP તમારે અહીં એન્ટર કરી અને OTP ચકાસો કરી દેવાનું છે. ત્યારબાદ અડધીથી પોણી કલાક પછી તમારે my ration app ફરીથી ઓપન કરી લેવાની છે, કારણ કે અડધીથી પોણી કલાક લાગે છે રેશન કાર્ડને એપ્લિકેશન સાથે લિંક થવા માટે. તો એપ્લિકેશન ઓપન કર્યા બાદ અહીં તમને એક ઓપ્શન મળી જશે આધાર eKYCને, તો આના પર ક્લિક કરશો. તો હવે મિત્રો, eKYC કરવા માટે આપણે બીજી એક એપ્લિકેશનની જરૂર પડશે, જેનું નામ છે આધાર ફેસ RD app, જેની લિંક આપણને અહીં આપવામાં આવી છે. અહીં તમે લિંક પર જેવું ક્લિક કરશો કે તમે સીધા જ તે પ્લે સ્ટોરમાં ચાલ્યા જશો અને આ એપ્લિકેશન આપણે અહીંથી ઇન્સ્ટોલ કરી લેવાની છે, પણ મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરી લીધી છે. તો મિત્રો, એક વસ્તુ જણાવી દઉં કે જે આ આધાર ફેસ RDની હાલની જે લેટેસ્ટ વર્ઝન છે તેમાં કોઈકને કોઈક એરર આવતી હોય છે. તો હું તમને સજેસ્ટ કરીશ કે તમે મને વોટ્સએપમાં મેસેજ કરજો, હું તમને વોટ્સએપમાં આની જૂની વર્ઝનની લિંક મોકલીશ, તેના થ્રુ તમે KYC કરજો, કારણ કે તેમાં એટલી બધી પ્રોબ્લેમ નથી આવતી. મારા વોટ્સએપ નંબરની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તે લિંક પર તમે જેવું ક્લિક કરશો કે તમે સીધા મારા વોટ્સએપમાં આવી જશો, તમારે મારો નંબર સેવ કરવાની પણ જરૂર નહીં પડે. તો હવે Aadhaar face RD app install કર્યા બાદ તમે ચાહે પ્લે સ્ટોરથી ઇન્સ્ટોલ કરો કે મેં આપી તે લિંક થ્રુ ઇન્સ્ટોલ કરો, તમે જેવું ઇન્સ્ટોલ કરશો એટલે એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે અને ત્યારબાદ તમને પ્લે સ્ટોરમાં કંઈક આવી રીતે અનઇન્સ્ટોલ દેખાઈ જશે. તો ઘણા મિત્રો અહીં કન્ફ્યુઝ થતા હોય છે, ઘણા લોકો ફરિયાદ કરતા હોય છે કે આધાર ફેસ RD app જે છે તેમાં ઓપનનું બટન નથી દેખાડતા. અને બીજી વસ્તુ એ કે તમે જો તમારા ફોનમાં જોશો તો તમને અહીં ક્યાંય પણ તમને આધાર ફેસ RD application દેખાશે નહીં. તો ઘણા મિત્રો એ ફરિયાદ કરતા હોય છે કે એપ્લિકેશન ઇન્સ્ટોલ જ તે નથી થતી, એરર આવે છે, પ્રોબ્લેમ આવે છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે આ એપ્લિકેશન છે તે હાઇડ જ તે રહે છે, તે તમને કોઈ અલગ રીતે નહીં જોવા મળે, તમને કાંઈ તમારા ફોનમાં નહીં જોવા મળે કે નહીં તમને પ્લે સ્ટોરમાં ઓપનનું બટન જોવા મળે. તમે જેવું અહીંથી ઇન્સ્ટોલ કરશો એટલે સીધું અહીં ઇન્સ્ટોલ થઈ જશે. તમે એપ્લિકેશનનો ઉપયોગ સીધો my ration એપ્લિકેશનથી જ તે કરી શકશો, તમને અલગથી આ નહીં જોવા મળે. તો અહીંથી એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગયા બાદ તમારે my ration પર ફરીથી આવી જવાનું છે. અહીંથી થોડું નીચે સ્લાઇડ કરી આ બોક્સ પર ક્લિક કરી નીચે કાર્ડની વિગત મેળવો કરો. આપણે જે રેશન કાર્ડનો નંબર my ration app સાથે લિંક કર્યો હતો તે નંબર અહીંયા દેખાડી દેશે. તો હવે અહીં આ કેપ્ચા એન્ટર કરી દેશો. કાર્ડના સભ્યોની વિગતો મેળવો પર ક્લિક કરો. તો હવે તમારા રેશન કાર્ડમાં જેટલા પણ નામ છે તે તમને અહીં દેખાડી દેવામાં આવશે. મિત્રો, એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે તમારા રેશન કાર્ડ સાથે તમારું આધાર કાર્ડ સીડ હોવું જોઈએ. રેશન કાર્ડ સીડ હોવું અને eKYC થઈ ગયેલું હોવું બંને અલગ વસ્તુ છે. જો સીડ નહીં હોય તો તમે અહીંથી eKYC નહીં કરી શકો. આવા કિસ્સામાં તમારે રૂબરૂ મામલતદાર ઓફિસે જઈ eKYC કરાવવું પડશે અથવા તો થર્ડ પાર્ટી કોઈ જો કરી દેતા હોય તો તમે એની પાસેથી eKYC કરાવી શકો છો. અને બીજી એક વસ્તુ સમજી લો કે અહીંથી તમને કઈ રીતે જોવા મળશે કે કોનું eKYC થઈ ગયું તો અહીં eKYC લખેલું હશે, તેની બાજુમાં યસ અથવા તો નો હશે. જેમાં યસ લખેલું હશે તો સમજી લો કે એનું eKYC થઈ ગયેલું છે, મતલબ કે એને હવે eKYC કરવાની જરૂર નથી, કારણ કે તેનું eKYC already થઈ ગયેલું છે. તો તેવી રીતે તમે અહીં જોઈ શકો છો, મારા એક આ સભ્યનું થઈ ગયેલું છે, એક આ સભ્યનું બાકી છે, આનું થઈ ગયેલું છે, અહીં યસ છે, અહીં યસ છે અને અહીં નો છે. તો ટોટલ મારે બે સભ્યોના કેવાયસી કરવાના બાકી છે મારા રેશન કાર્ડમાં. તો હવે eKYC કરવા માટે અહીં આધાર eKYC માટે સભ્ય પસંદ કરો પર ક્લિક કરશો એટલે જે જે સભ્યોનું કેવાયસી બાકી હશે તે જ તમને અહીં દેખાડશે. જેનું કેવાયસી થઈ ગયેલું છે તે તમને અહીં નહીં દેખાડે. તો હવે આમાંથી તમારે જેનું કેવાયસી કરવાનું હોય તેના નામ પર ક્લિક કરશો અને આ સભ્યમાં આધાર eKYC કરો પર ક્લિક કરશો. ત્યારબાદ અહીં સંમતિ સ્વીકારી લેશો અને OTP generate કરો પર ક્લિક કરશો. ત્યારબાદ તમારા આધાર સાથે જે મોબાઈલ નંબર લિંક છે તેના પર એક OTP આવશે, એ OTP અહીં એન્ટર કરી અને OTP ચકાસો પર ક્લિક કરશો. મિત્રો, જો તમારે અહીં કોઈ પણ એરર આવે છે આ પ્રોસેસ કરવા દરમિયાન તો એ આધારની સાઇટના કારણે આવતી હશે, તો તમારે ટ્રાય કર્યા રાખવાનું છે, કારણ કે આધારની સાઇટ ઘણી વખત ચોંટતી હોય છે, તેના કારણે એરર આવે છે. તો તમારે અમુક સમય પછી ટ્રાય કરવાની છે. ત્યારબાદ વિડીયો કેવાયસીની પ્રોસેસ શરૂ થઈ જશે. તો તમારે અહીંથી આધાર ફેસ RD એપને ફોટો અને વિડીયો કેપ્ચર કરવાની પરમિશન આપવાની છે. તો વાઇલ યુઝિંગ the app પર ક્લિક કરી દેશો. ત્યારબાદ તમારો કેમેરો ઓપન થઈ જશે વિડીયો કેવાયસી કરવા માટે. તો મિત્રો, આધાર ફેસ RD app મેં કહ્યું એ મુજબ તમે ડાઉનલોડ કરી હશે તો જ તે અહીંથી એ વિડીયો કેવાયસી થશે, નકર તમને એરર દેખાડશે. તો તમારે અહીંથી પોતાનો ફોટો કેપ્ચર કરતી વખતે અમુક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, નકર તમારો ફોટો કેપ્ચર નહીં થાય. જેમ કે તમે તમારો ફોટો પાડશો એ દરમિયાન તમારા પાછળનું બેકગ્રાઉન્ડ એકદમ પ્લેન હોવું જોઈએ, એટલે કે દિવાલ અથવા તો પડદા આગળ તમારે ઊભું રહેવાનું છે, જેથી બેકગ્રાઉન્ડ પ્લેન આવે. અને તમે જ્યારે ફોટો કેપ્ચર કરશો ત્યારે 2થી 3 વખત તમારે પોતાની આંખ મટમટાવવાની છે, તો જ તે તમારો ફોટો કેપ્ચર થશે. તો આ બધી વાતોનું ધ્યાન રાખવાનું છે, તો તમારો ફોટો કેપ્ચર થઈ જશે. અને ઇમેજ કેપ્ચર્ડ સક્સેસફુલી લીલા કલરના અક્ષરે લખેલું આવે ત્યારે જ તમારો ફોટો સક્સેસફુલી કેપ્ચર થશે. આ ના લખેલું આવે ત્યાર સુધી તમારો ફોટો કેપ્ચર નહીં થાય, એટલે તમારે ટ્રાય કરતા રહેવાનું છે. અને જો ફોટો કેપ્ચર કરવામાં કોઈ તકલીફ આવે છે, કોઈ એરર આવે છે એપ્લિકેશનમાં, તો તમારે બીજી વખત, ત્રીજી વખત ટ્રાય કરવાનું છે. એક વખત તમે સક્સેસ થઈ જ જશો. જેવો તમારો ફોટો કેપ્ચર થઈ જશે કે તમારા આધારના ડેટાના આધારે તમારી ડિટેલ લઈ લેવામાં આવશે અને ત્યારબાદ તમારે અહીં "Yes, I want to send eKYC detail for અપ્રુવલની બાજુમાં આ બોક્સ પર ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ નીચે મંજૂરી માટે વિગતો મોકલો પર ક્લિક કરી દેશો અને ત્યારબાદ "Request send to concern supply office for approval" આવી રીતે દેખાડી દેવામાં આવશે, એટલે કે તમારી કેવાયસીની વિગત સપ્લાય ઓફિસમાં મોકલી દેવામાં આવશે. ત્યાં આગળથી તમારું કેવાયસી અપ્રૂવ કરવામાં આવશે. તો eKYC કરવા દરમિયાન જો તમને કોઈ પ્રોબ્લેમ કે એરર આવે છે તો તેનું સોલ્યુશન તમે કઈ રીતે કરી શકો છો તેના પર મેં ઓલરેડી એક વિડીયો બનાવેલો છે, જે વિડીયોની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તે તમે જોઈ શકો છો. અને મિત્રો, જો તમે આ ચેનલ પર નવા છો તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમે કયા સિટી અથવા કયા ગામથી છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી રેશન કેવાયસીને લગતા નવા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. અને આ વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા.